Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન મહેસાણા તેમજ ચોકસી એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પ અંબાજી મંદિર હોલ, પાંચોટ મુકામે યોજાઈ ગયો. આ બ્લડ ડોનેશન કેમ્પ પ્રસંગે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રભારી વી કે પટેલ, મહેસાણા વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ચેરમેન સી કે પટેલ, કિરીટભાઈ પટેલ, પ્રોજેક્ટ ડાયરેક્ટર પટેલ જીતુભાઈ વાલા, પાંચોટના સરપંચ લલિતભાઈની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાઈ ગયો. બ્લડ ડોનેશન કેમ્પમાં કુલ ઇઠોતેર રક્તદાન રક્તદાતાઓ દ્વારા કરવામાં આવ્યું હતું. બ્લડ ડોનેશન કેમ્પના આયોજક V U F Social Services Mehsana City તેમજ મહેસાણા ચોકસી એસોસિએશન મહેસાણા દ્વારા રક્તદાન કરનાર રક્તદાતાઓને ગિફ્ટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.